મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ નિર્દોષ પ્રેમ કથાની. જેમ આણલદે અને દેવલાની, લાખણસિંહ અને ગોરાંદીની, શેણી અને વિજાનંદની નિર્દોષ પ્રીતિ હતી, તેમ આહિરાણી કુંવર અને rabari રાણાની પણ નિર્દોષ પ્રેમ કથાની આજે આપણે વાત કરવાના છીએ, જેને ઝવેરચંદ મેઘાણીએ સૌરાષ્ટ્રની રસધારમાં dehnachura નામથી શબ્દરૂપ આપેલ છે. વાતની શરૂઆત કરતા પહેલા મિત્રો, જો તમે ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આપેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલા તમે મેળવી શકો. નીચે પેટાળમાં માટી ને નાના નાના ઝાડવા ને ઉપર મથાળે જાણે કોઈ માનવીએ ચડાવી ચડાવીને ગોઠવી હોય તેવી સો સો મણની કાળી શિલાઓ. એવી જાતનો ડુંગર સિહોર ગામની પાસેથી શરૂ થાય છે અને ત્યાંથી ચાલતો થઈ વચ્ચે વચ્ચે ક્યાંક ધરતીના પળો નીચે સમાતો, ક્યાંક થોડો બહાર દેખાતો ને ક્યાંક આકાશની વાદળીઓ સાથે રમવા ઊંચે ઉછાળા મારતો એ ડુંગરો લોંચના ડુંગરાની નજીકમાં જઈ રસ્તાને રામ રામ કરતો રાજુલાનો ડુંગર, સોમનાથનો ડુંગર, કાતરધારનો અને ધુવાસનો ડુંગર એવા એવા નામ ધારણ કરતો ગીરની સરહદ ઉપર સાણા ડુંગરને નામે રોકાઈ ને ઊભો રહ્યો છે. ત્યાં આવી ને ગીરની અનેક ટેકરીઓ એને વીંટળાઈ વળે છે. એ આખાઈ શિખરમાળાએ મોટા ફળ ઝાડ કે બહોળી નદીઓના નીર નિપજાવ્યા નથી. માત્ર બાવળ અને કેરડાની ઝાડીમાં થોડો ગુંદર ને ગરીબોનું અથાણું જ ઉત્પન્ન કરેલ છે. છતાં એણે જોગીદાસ બહારવટિયાને ઓથ દીધી છે. એને ચારણો આહીરોની ગાય ભેંસોને અખૂટ ઘાસનું અક્ષય પાત્ર દીધું છે. એ આખી ડુંગરમાળાનો સાણા નામે ઓળખાતો છેલ્લો ડુંગર આશરે 80 વીઘાની જમીન પર પલોઠી વાળીને બેઠો છે. આખોય ડુંગર પોલો કહેવાય છે, કેમ કે તેની અંદર અનેક ભોયરા છે. અંધારા સાંકડા હિંસક પ્રાણીઓને છુપાવવાના ભોયરા નહીં, પણ સરખે સરખા કંડારેલા ઓરડાઓ, જેમાં આજે પણ maldhariઓ ઢોર લઈ જઈ અને ઉતારા કરે છે. એક પણ ગુફા અણસરખી કે અણઘડ રીતે કરેલી નથી. તમામને કોઈ પણ પ્રવીણ કારીગરે શોભિતા પ્રમાણસરના ઘાટમાં ઉતારેલી દેખાય છે. ફક્ત બારણા ચડાવવાના બાકી હોય એવા સરખા તો પથ્થરના બારસાક છે. ત્રણ ત્રણ ઓરડે એક એક મીઠા પાણીનું ટાંકું છે. એ ટાંકામાં કેટલા ઊંડા છે તે આજે પણ કોઈએ જાણ્યું નથી. ગુફાએ ગુફાએ બંદૂકો માંડવાના મોરચા છે. એ બધું એ પથ્થરોમાંથી કંડારી લીધેલું છે. કહે છે કે અહીં પાંડવો વસતા. સાચો સાચો એ પુરાતન બૌદ્ધ સાધુનો વિહાર છે, પણ આપણે એટલા ઊંડા ભૂતકાળમાં આજે જવું નથી. આપણે તો 150-200 વર્ષ પૂર્વેની એક પ્રેમકથાને આ સાણાની ગુફાઓમાં બેસી ને સંભાળીએ છીએ. આપણને નથી માલુમ કે અક્ષર ન લખી જાણનારી એ કોટારી કુંવરે આમાંથી કઈ ગુફાની ભીતો ઉપર એકાંતે બેઠા બેઠા પોતાના પ્રેમીજન રાણા રબારીની આકૃતિ આલેખવા માટે કોયલાના કાલા ઘેલા લીટા કર્યા હશે. ચભાડ આહિરની એ જુવાન દીકરી કુંવર એક દિવસ મોટે પરોઢિયે ભરનિંદરમાંથી જાગી ને કાન માંડી સાંભળી રહી છે. ધુવાસના ડુંગર ઉપરથી ટાઢે પહરે કોઈ મીઠા ગળાની સરજુઓ ચાલી આવે છે. ગીતના વેણ તો કાંઈ સમજાતા નથી, પણ શબ્દોની જરૂર ન પડે એવી એ રાગણીઓમાંથી જ આપોઆપ અર્થ ઉઠે છે. એકાંતે વગડામાં આવી ને કોઈક માતાનો ભક્ત દેવીની સ્તુતિના ઘોરતા સુરો કાઢી અડખે પડખેની ચારેય દિશાના સીમાડાને ભીંજાવી નાખે છે. એક માનવી ગાય અને લાખોને શ્વાસ વિના સાંભળવાનું મન થાય એવી સરજુઓ ગવાય છે. ચાંદરડા હજુ આથમ્યા નથી. નવરંગી જગારા કરતા નક્ષત્રો પણ નૃત્ય કરતા કરતા ધરતીની સરજુ સાંભળે છે. સાંભળતી સાંભળતી આહિર કન્યા કુંવર કાગ નિંદરમાં ઢળે છે. ઉઠવાનું મન થાય છે પણ ઉઠાતું નથી. સરજુના સૂર હવામાં તરે એવા હળવા છતાં કુંવરના પોપચા ઉપર ચડી ને સીસા જેવા વજનદાર લાગે છે. આંખડીઓ ઉઘડી ઉઘડીને ઘેરાય છે. આભમાંથી બે તારલા તૂટી ને નીચે પડ્યા હોય એવી આંખો દિશે છે. પ્રભાતે ટાંકાને કાંઠે પાણી ભરતી પણિયારીઓની વચ્ચે વાતો થતી હતી તે કુંવર મૂંગી મૂંગી સાંભળે છે. આટલું બધું વહેલું ઈ કોણ આરડે છે? ઓલ્યો વાંગરનો રબાડો રાણો અહીં ધુવાસના ડુંગરે ભેંસું લઈને આવ્યો છે. અધરાતુનો ઊંઘવા જ દેતો નથી અને દીએ જોયો હોય તોય બી મરીએ એવો છે. વરળ ભેંસ માથે બેસી ને નીકળે ત્યારે બરોબર જમરાજ જોઈ લ્યો. સરજુઓ સાંભળવાનું તો કુંવરને વ્યસન વળગ્યું. રોજ ભાંગતી રાતે એની નીંદર ઉડી જાય અને ધુવાસના શિખર ઉપર લાકડીના ટેકો લઈ અને છત્રપતિ જેવો ઉભેલો એક શ્યામવર્ણો જુવાન rabari હીરે મઢેલા આભ સામે નજર રાખી અને ફૂલાવેલી છાતીએ માતાના અકળ અગમ ભજનો ગાતો હોય એવું રૂપાળું ચિત્ર કુંવરની કલ્પનામાં ખડું થાય છે. સરજુના સૂર જાણે કોઈ રૂડી આકૃતિ આલેખી રહ્યા છે. પ્રથમ પ્રીતની ગાંઠ એ રીતે સરજુઓના સૂરથી બંધાઈ. પછી એક દિવસ કુંવરે સરજુ ગાનાર રબારીને નજરો નજર જોયો. પોતાના ભાઈ બાપ પણ ખાડું ઘોડી ને સાણાના ડુંગરના ધુવાસ તરફ ચારવા ગયા. ત્યાં સરજુ ગાનાર જુવાન rabari રાણો પણ ભેળો થયો. સહુની ભેંસો ભેળી થઈ ને ચરે છે, માંદણા ખૂંદે છે. મૂંગી મૂંગી જાણે રાણા કુંવરની સામસામી ઓળખાણો કરાવે છે. નાના નાના ઝાડવાની ઘટામાં ચલમો ભરી ભરીને પીનારા ભાઈ બાપ માટે કુંવર રોજ બપોરે ભાત લઈને આવે છે.
રાણો rabari પણ પોતાની ફાટેથી બે રોટલા છોડી ને ભેળો બેસી જાય છે. ગાડાના પૈડા જેવા બે રોટલા પચાવી જનાર જુવાનને કુંવરે નિહાળી નિહાળીને જોઈ લીધો, પણ જાણે જુગ જુગ સુધી જોયા જ કરું એવી મીઠાશ એની આંખોમાં છવાઈ ગઈ. રબારીના મોંની કળાપ અને ગળાના ગાનની મીઠપમાં બુડી ગઈ. કાળો મેહુલો, કાળી કોયલ, ધોળા અમૃત દેનાર કાળી ભેંસો અને કાળો વાસુકી નાગ, કાળો ભમરો, એવી એવી એક આખી ટીપ કુંવરના મનમાં લખાઈ ગઈ. આવતો આવતો આજુબાજુ કોઈ નથી ને એટલી નજર કરી ને દુહા રેલાવીએ જાય છે. રાણો કે આ રાણમાં માઢું ટોળે મળ્યા, આગે અમૃત ઉજળા ભેરાઈના ભળ્યા. આ જંગલમાં માનવીઓ ટોળે વળ્યા છે, પણ એની અંદર ભેરાઈ ગામનું સુંદર માનવી ઉમેરાઈ ગયું. કુંવર કાળી નાગણી સંકેલી નખમાં સમાય, કરડિયું ડગતો ચાતરે કુંવર ચાભડિય કહેવાય. કાળી નાગણી જેવું એનું રૂપ ઝેર છે, જેને એના પ્રેમ રૂપી દાંત વડે એ કરડે તે એક ડગલું પણ ભરી શકે નહીં, એને વશ થઈ જાય એવી કુંવર સાખે ચભાડી કહેવાય છે. બાળે બીજાની ચાલ ને ડગમગતા ડગલા ભરે, હંસલા જેવી હાલ કોટાળી કુંવર તણી. બીજી સ્ત્રીઓની ચાલ તો ઘડા વગરના ડગલા ભરતી હોય, પણ મારી કુંવર તો હંસ ગતિએ ચાલે છે. બાળે બીજાના વાળ ઓળીએથી ઊંચા રિયા, ચોટો ચોરસિયાળ કડથી હેઠો કુંવરને. આગ ઉઠજો બીજી સ્ત્રીઓના માથામાં, જેમના વાળ ગરદન સુધી પણ ન પહોંચે એવા જીથરકા હોય છે. અને મારી કુંવરને માથે તો જુઓ કેવો રૂપાળો ચોટલો કમરથી પણ નીચે ઢળકતો શોભે છે. એવી કુંવરની કાયાના રૂપ ઉપર મોહ પામી ને આંધળો બનેલો રાણો પોતાની કુંવરને આશીષ દેતો અને બીજી બધી સુંદરીઓને ઉતરતી માની અને તિરસ્કાર આપતો રોજ આવે ને જાય છે. એ માયા મમતા બંધાતા બંધાતા અબુધ પ્રેમીઓને એટલું પણ ભાન ન રહ્યું કે બંનેની જાતો જુદી છે. એક rabari ને બીજી છે ચભાડ આહિરની દીકરી. મીટે મીટ મિલાવી બે જણાએ મૂંગા મૂંગા મનોરથ બાંધ્યા હતા, તે થોડા દિવસમાં જ છેદાઈ ગયા. રાણો જોઈ રહ્યો છે કે આજ કુંવર ઘરેણે લુગડે સજ્જડ થઈ ને ભાત દેવા આવે છે. પોતાને રીઝવવા માટે જાણે કેમ કુંવરે અંગ શણગાર્યું હોય એવી ભ્રાંતિમાં પડેલ રાણાએ તે દિવસ 3 રોટલા ચડાવ્યા તોય જાણે ભૂખ્યો રહી ગઈ. ઝરણાને કાંઠે જઈને કુંવર તાસળીઓ ઉટકતી હતી, ત્યાં જઈ ને પાણી પીવા માટે રાણો બેઠો. પાણીનો ખોબો ભરતા ભરતા રાણાએ પૂછ્યું, આ જન્મગાઢ લાગે છે કુંવર?
નીચા નેણ ઢાળી ને કુંવરે કહી દીધું કે હવેથી મને બોલાવીશમાં રાણા, કંઈક રીત રાખતો જા, કાં મારું સગપણ થયું છે. એમ કહી ને એણે અડધે માથે ગયેલ ઓઢણાને કપાળ સુધી ખેંચી લીધું. ઠીક જીતવા, એમ કહી અને રાણો પાણીનો ખોબો ઢોળી અને ઊભો થઈ ગયો. તે દિવસથી કુંવરની સાથે પોતાને એક ઘડીની પણ ઓળખાણ નથી તેવી મરજાદ સાચવતો બીજે જ માર્ગે વળી ગયો. બે જણા એકબીજાના પડછાયો પણ લોભતા નથી. થોડા દિવસ પછી ફાગણ મહિનામાં રાણાએ એક જાનને સાણા તરફ જતી જોઈ. રાણા રાતે ફૂલડે ખાખર નીગલ્યા, સાજણ ઘેર સામટે અણાત ઉગલ્યા. જંગલમાં ફાગણ મહિને ખાખરાના ઝાડ રાતા ચોર રૂડા કેસુડાને ફૂલે ભાંગી પડે છે અને બીજી બાજુ એવી શોભાતી રાતી ચુંદડીઓ ઓઢી ને આ કોણ ચાલ્યા? આ જાનડીઓના ઘેરા વચ્ચે વીંટળાઈ ને ચાભાડી કુંવર આણું વળી ને સાસરે જાય છે. ભલે જાય, ભલે જાય, ભલે કોઈક ભાગશાળી આયરનું ઘર સુખી થાય, એ પરાઈ બને તોય શું? એવી રૂપગુણવાળી સુંદરી તો જ્યાં હોય, આપણે ઘેર કે બીજાને ઘેર, એને ઈશ્વર સુખી જ કરજો. બહુ બોલે ને બહુ બકે, વલવલ કાઢે વેણ, કરડજો એનો કાળોતરો હોય પોતાના શેણ. અરે રે, કોઈ બહુ બોલનારી, જીભ ઉપર કાબુ ન રાખનારી નારી ભલે સ્ત્રી હોય તોય એને કાળો નાગ કરડજો. પણ થોડું બોલે ને થરહરે, મરકીને કાઢે વેણ, કાંટો કેદીમાં વાગજો હોય પારકા શેણ. ઓછા બોલી આંચકો ખાનારી અને મોઢું મલકાવીને શબ્દ ઉચ્ચારનારી સ્ત્રી ભલે અન્ય કોઈ ઘરની નારી હોય તોય એને કાંટો પણ ન વાગવો જોઈએ એવી દુઆ દઉં છું. અને વળી કાળમુખાને રીસાડવા નીચા ઢાળે નેણ, કાળી નાગણ કરડજો હોય પોતાના શેણ. પણ હરસુખાને હેતવડા અમૃત વર્ષે નેણ, કાંટો કેદીમ વાગજો હોય પારકા શેણ. હસતા મોંવાળી, હેતભરી અને અમૃત ઝરણી આંખોવાળી નારી ભલે ને પારકી પ્રિયતમા હોય તો પણ એને કદી કાંટોય ન વાગજો. મેલ્યું વાંગરને માઢિયું, મેલી મવાની બજાર, ડગલા દીને રાત ભરવા પડે ભેરાઈના. રાણાએ જાણ્યું કે કુંવર તો ભેરાઈને નેસ પોતાના સાસરિયામાં રહે છે. પોતાને અને કુંવરને તો હવે ચાર નજરું એક કરવાને પણ વ્યવહાર નથી રહ્યો. છતાં પણ કુંવર ન જાણે તેમ એણે નિરખી લેવાની લાલચને રાણો દબાવી શક્યો નહીં. એણે સદાને માટે પોતાના ગામ વાંગર ને માંઢિયું તજી દીધા. મહુવાની બજારે હટાણું કરવાનું ધુવાસને ડુંગરેથી છેટું થઈ પડ્યું. એટલે વારે વારે ઘી વેચવા ને કપાસિયાના લેવા રાણો ભેરાઈ બંદરે જવા લાગ્યો. રાણો કે રહ્યું નહીં તનડું ટેક ધરી, કફરા જોગ કરી હાથેથી હળવું પડ્યું. મનની ટેક ન રહી શકી. કુંવરને જોવામાં પણ પાપ છે એવો નિરાધાર કરી બેઠેલ પ્રેમી પાછો નબળો પડી અને વિટંબડાઓ વેઢી અને કુંવરને મળવા ગયો અને પોતાની મેળે જ હલકો બન્યો. અને થોડા વખત પછી એક દિવસમાં ભેરાઈ જઈ અને રાણાએ શું જોયું? જીવ ઢંઢોળે ઝૂંપડા જૂને નેખમ જાય, ખોરડ ખાવા ધાય, મન વાર્યું વરે નહીં. જઈને જુએ ત્યાં તો ઉજ્જડ પડેલા જૂના નેસડામાં રહેનારા ભેરાઈવાળા આહિરિયા ત્યાંથી ઉચાળા ભરી અને ઉપડી ગયા હતા. કોઈએ કહ્યું કે આખો કબીલો ઉચાળા ભરી અને સાણાને ડુંગર ગયો છે. રાણો પોતાની થાકેલી ભેંસોને ફોસલાવી પટાવી અને હાંકતો હાંકતો સાણાના ડુંગરની ગળીએ ગાડી ગોતી અને પથરે પથરે ભમ્યો, પણ કાગ જમત હે આંગણે ખનખન પથારા, સાણા સાજણ ક્યાં ગયા મેલીને ઉતારા. ત્યાં એ છિન્ન ભિન્ન થઈ ગયેલા ઝૂંપડાને આંગણે કાગડા ચણી રહ્યા છે, બાકી બધું ઉજ્જડ નિર્જન છે. રાણો સાણા ડુંગરને પૂછે છે, હે ભાઈ, આ ઉતારા છોડીને મારા સ્વજનો ક્યાં ચાલ્યા ગયા? સાથે મસ્કરી કરતો હોય તેમ સાણો ડુંગર પડઘો કરીને બોલ્યો, ચાલ્યા ગયા. રાણો ત્યાંથી આગળ ચાલ્યો. વિકરાળ મધ્ય ગીરમાં પેઠો. રૂપેરી પાલવને જંગલમાં ફરકાવતી રાવલ નદી વાંકા ચૂકા વળાંક લેતી ગીરના ભયંકર ડુંગરાની વચ્ચે થઈને ચાલી જાય છે. એને રાણો પૂછે છે, ચોરસ જેનો ચોટલો, નાક ભાતીલા નેણ. રાણો પૂછે રાવલને, કોઈ દીઠા મુજાશે? હે રાવલ નદી, જેનો ચાર સણે ગૂંથેલો ચોટલો છે અને નાક તથા નેણ ઘાટીલા છે, એવી મારી સજનીને તે ક્યાંય જોઈ? કોઈએ જવાબ આપ્યો નહીં. રાણો રઝળતો બંધ થયો. થાકેલી ભેંસોનું અંતર સાણામાં જ ઠર્યું. જે જૂના ભીતડા ખાલી કરી ને કુંવર ચાલી ગઈ છે તેની ઓથે જ રાણાએ ઉતારા કર્યા. કુંવરને ક્યાં લઈ ગયા હતા? નાંદીવેલાના ડુંગરે. રાણો rabari કુંવરની પાછળ ને પાછળ પતો મેળવી ને ચાલ્યો આવે છે એવા સમાચાર કુંવરના સાસરિયાને મળ્યા જ કરતા હતા. અને કોઈ ભયાનક દૈત્ય આવતો હોય એવો ભય પામી ને એ બધા નાંદીવેલે નિરાત કરીને રહ્યા. સાથે વીજુ સાટકે નાંદે અમાસ નેસ, કુંવર બચ્ચું કુંજનું બેઠી બાળે વેસ. સાણા ડુંગર ઉપર વીજળીના ચમકારા મારે છે અને કુંવરની નજરો ત્યાં લાગી ગઈ છે. એને રાણાના સમાચાર મળ્યા કરે છે. એ કહેવડાવે છે કે રાણા, અમારા નેસડા હવે નાંદીવેલા ઉપર છે ને કુંજડીના બચ્ચા જેવી કુંવર તારા સિવાય પોતાના સુહાગણનો વેશ સળગાવી રહી છે. તું કદી કદી નાંદીવેલે આવજે. એમ થાતા થાતા તો આભે ધરાણા કાઢ્યા, વાદળ ચમકી વીજ, રુદાને રાડો સાંભળ્યો, આવી અષાઢી બીજ.
આસમાનમાં મેઘની ધારાઓ નીકળી, વાદળમાં વીજળી ઝબૂકી અને કુંવરના હૃદયમાં રાણો સાંભળ્યો, કેમ કે અષાઢ મહિનાની બીજ આવી. કોટે મોર ટહુક્યા અને વાદળ ઝબૂકી વીજ, રુદાને રાણો સાંભળ્યો એવી અષાઢી બીજ. ગામડાના ગઢકોટ ઉપર અને ડુંગરાની ટોચ ઉપર મોરલા ટહુક્યા. અષાઢી બીજ આભમાં દેખાણી. આજ મારો રાણો પણ સાણા ડુંગરની શિખર પરથી બીજના દર્શન કરતો હશે. રીંછડિયું રાણા ભેડી થઈ માથે ભમે, ચડ્યું સેલાણા કાળજ કાઢવા કુંવરના. હે રાણા, વર્ષાની આ ભૂખરી વાદળી આજ વિરહ વેદનાનું ઉદ્દીપન કરી ને મારા કલેજાને કાપી નાખવા આભે ચડી છે. રાણાને પણ થોડા દિવસમાં સમાચાર પહોંચ્યા કે કુંવર નાંદીવેલામાં બેઠી છે. વટમાર્ગુઓની સાથે રાણો કુંવરને બીજું કાંઈ નહીં, ફક્ત રામ રામ કહેવડાવે છે. જવાબમાં કુંવર સંદેશો મોકલે છે કે રામ રામિયું રાણા, પરદેશની પોગે નહીં, છેટાની સેલાણા, વસમી વાંગરના ધણી. હે વાંગણના ધણી રાણા, તારા રામ રામ મને આગેથી પહોંચતા નથી, દૂર દૂરથી કહેવડાવી એ સલમો ઉલટી બહુ વસમી લાગે છે, માટે તું આવ, એકવાર તો આવ. આવા કહેણ સાંભળી સાંભળી ને રાણાનો જીવ ઉચક થઈ ગયો. સાણે સુખ લાગ્યું નહીં. કુળલાજ ઘણી વારે છે કે રાણા ન જવાય, પણ વાસના બોલે છે કે એકવાર ફક્ત દર્શન કરી આવીએ. રાણો તો ઉપડ્યો. સાણે મન સૂતું નહીં, ધુવાસને ધડે આવ્યું આંટો લે, રોતું મન રાણો ભણે. સાણામાં દિલ જપ્યું નહીં અને ત્યાંથી બે ગાવ ધુવાસનો ડુંગર આવ્યો, ત્યાં પગ થંભી ગયા અને કુળલાજ વારે વારે આડી આવી ને ઊભી રહેવા લાગી. છેવટે એની ચેતવણીનું પણ ઉલ્લંઘન કરી રાણાનું રડતું હૃદય સીધે સીધું નહીં પણ આટા લેતું, અચકાતું અચકાતું, જોરાવરીથી ખેંચાતું ખેંચાતું આખરે નાંદીવેલામાં આવ્યું. આહીરોએ રાણાને નાંદીવેલે રઝળતો દીઠો. મારી મારી અને ડુંગર ઉપરથી ઉતારી મૂક્યો અને કુંવરનું ઓઢણું પણ દેખ્યા વગર રાણો ફરી સાણે ચાલ્યો ગયો. રાણો કુંવર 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 એવા જાપ જપે છે અને ચોમાસાના વાદળા ડુંગર ઉપર ઘેરાય ને ગડગડાટ મચાવે છે. પ્રીતિના તોરમાં ને તોરમાં રાણો એમ જ સમજે છે કે મારી નિરાધાર હાલત દેખી ને સાણો ડુંગર હાંસી કરતો કરતો ઉછાળા મારે છે. એટલે રાણો કહે છે, કુંવર ઉછળે તો મર ઉછળ, સીધ ઉછળત સાણા, કુંવરને કાલ મનાવશું, પડ્યો રેને પાણા. હે પથ્થર, હે નિષ્ઠુર, કુંવર મારાથી રિસાઈને આમ તેમ કૂદકા મારતી નાસે છે, એને તો કાલે જ મનાવી લેશું, પણ એમાં તું સીધ ઉછાળા મારે છે. કુંવરના સંતાપ મનમાં જ સમાઈ ગયા છે, ક્યાંય અંતર ઠાલવી શકાતું નથી. વેદના બધી ભીતરમાં ને ભીતરમાં સળસળી રહી છે. એમ કરતા કરતા કુંવરના આહાર પાણી પણ ઓછા થઈ ગયા. પરણીને આવ્યા પછી ધરાઈને ધાન ખાધું નથી, એટલે શરીર ગળી ને પીળું પડવા લાગ્યું. સ્વામી પૂછે છે, આ શું થયું? કુંવર કહે, શી ખબર. સ્વામીએ શરીર તપાસ્યું અબુધ માણસે રોગ પારખ્યો, વહુને સારણગાંઠ થઈ છે. સાંભળીને મનમાં કુંવર બોલી, સારણગાંઠું સગા કાળજની કળાઈને ઓસડ અલબેલા રાણાની આગળ રિયા. હે મારા નાદાન સ્વામી, એ સારણગાંઠો તો કાળજાની અંદર થઈ છે, તને એ નહીં દેખાય, એની દવા પણ કોઈ પાસે નથી. એ ઓસડ તો અલબેલા રાણાની પાસે જ રહ્યું. પ્રગટપણે તો કાંઈ ન બોલી શકાયું અને ઊંટ વેદો હતા તે ભેળા થઈ ને મત બાંધ્યો કે દ્યો વહુના પેટ ઉપર ડામ. અગ્નિમાં લોઢાના સળિયા ધગાવી ને લાલચોર કરવામાં આવ્યા. પછી વહુના હાથ પગ દાબી રાખી એના પેટ ઉપર સળિયા ચાંપવામાં આવ્યા. ચંપાવરણું સ્વરૂપ કાળું કદરૂપું બની ગયું. ડામ પાક્યા, તેમાંથી રસી વહેવા લાગી. કુંવરની કાયા હાડપિંજર જેવી થતી ગઈ. સાણાનો વસવાટ વસમો થઈ જવાથી રાણાએ મધ્યગીરમાં ભેંસોને હાંકી ને કુંવરથી જેટલું બને તેટલું અંતર પાડી નાખવા માટે મજલ આદરી દીધી. અંતે એણે ચાચઈના ડુંગર ઉપર ચડી અને આશરો લીધો. ભાત ભાતની વનસ્પતિના મૂળિયા વાટે થઈને વહ્યા જતા ગીરના પાણી પી પી અને રાણાને શરીરે ગર લાગી, એટલે કે ગીરના હવા પાણીથી હાથ પગ ગળતા ગયા ને પેટ ફૂલાતું ચાલ્યું. હાલી ચાલી શકાતું નથી. પોતાની ભેંસને શરીરે ઓથ લઈ ને એ રોગી પડ્યો રહે છે. એવે એક દિવસ એક કાગડો ઊંચે ઝાડને ડાળી ઉપર બેસી ને જાણે કોઈ કાસદિયો આવ્યો હોય તેવી રીતે કાં કાં કરવા લાગ્યો. ભાન ભૂલ્યા પ્રેમીએ માન્યું કે કાગડો કુંવરનો મોકલ્યો હશે. હે કાગડા, તું આ વન વીંધીને ક્યાંથી આવે છે? તે કુંવરને ક્યાંય દીઠી છે? કઈ નદીને આરે કુંવર જઈને ઉતરી છે? હે કાગારાણા, મારી કુંવરને તું પીછાને છે? પાતળી સોટી સરખી એના શરીરની કાઠી છે. રંગ તો ચંપક વર્ણો પીળો છે. પસવ નામના પ્રાણી જેવી સુવાડી તો એની કાયા છે. કાચના સીસા સરખી નાજુક છે. એવી કુંવર કઈ કાંઠે ઉતરી છે? હે કાગારાણા અને હે ભાઈ, કુંવરને આટલો સંદેશો દેજે ને. રાણાને તો ગીરનું પાણી લાગ્યું છે, એના હાથ પગ ગળી ગયા છે, એનું પેટ વધી ગયું છે અને હવે તો રાણો સદાનો ચાચાઈને ડુંગરે જઈ અને રહી જશે. હવે મેળાપ નહીં થઈ શકે, માટે છેલ્લા જુહાર સમજજો. કાં કાં કરતો કાગડો તો જાણે રાણાનો ટપાલી બનીને ઉડી ગયો અને હવે કુંવરને પોતાનો સંદેશો પહોંચશે એવી આશાએ રાણો રાહ જોતો પડ્યો રહ્યો. દિવસે દિવસે એના દેહ પણ હાડકાનું માળખું હોય તેવો બની જાય છે. રાતે પણ પોપચા બીડાતા નથી, સદાય જાગે છે અને નીંદર વેરણ બની જાય છે. રાણા જોને રાત પૃથ્વીનો પોરો થયો, ન સુવે નીંદર માય હૈયું કાંકણ હારનું. હે રાણા, આ રાત્રિ તો પૃથ્વી આખીને વિશ્રામ લેવાનો સમય છે. તમામ જીવજંતુને માનવી પોઢી જાય છે, નથી સૂતું એક કંકણહાર નામનું પક્ષી અને એકને જંપ નથી, એની માફક મારા આ હૃદયને પણ ઉજાગરા કરવા સર્જાયા છે. અને હાય રે, આ બધા વિતકો ક્યાંથી વીત્યા? મેં શા માટે ડાંગર માંડ્યું ને ડોળિયું જેવા વતનના ગામડા મૂકી ને આ ગીરના માર્ગ લીધા? આછર પાણી આંબળે ચરવા કંકોડેલ કાસ, મેયું નો મેલાવીએ ડોળે સરનો વાસ. આંબળા કુવાના આછા તેલ જેવા પાણી અને ચરવા માટે મીઠું ધ્રોનું ઘાસ એવા ડોળિયા ગામનો વસવાટ મારી ભેંસોને મેં સીધ છોડાવ્યો. હાડકાના માળખા જેવું સુકાયેલું શરીર લઈને એક રાત્રે રાણો સૂતેલો છે. હવે પોતાના પ્રાણ ઝાઝા દિવસ ટકશે એવી એને આશા નથી. પોતાની પથારી વીંટીને બેઠેલી ભેંસોને પોતે હાથ જોડીને વારંવાર વિનવે છે કે માતાજીઓ, હવે તમે તમારે માર્ગે ચડી જાઓ, કોઈ ઘરધણીનો આશરો ગોતી લ્યો, હું તો હવે તમને સાચવી શકું એમ નથી. પણ ભેંસો તો આઘેરી ચરવા પણ નથી જાતી અને ચારનારો પથારીએ પડ્યો છે. એને કોઈ ગીરનું પશુ ઈજા ન કરી જાય તે માટે તો ભેંસો આઠેય પહોર ચોકી કરે છે. રાત પૂરી થવા આવી છે. ચાંદરડા હજુ આથમ્યા નથી. રાત્રિ જાણે કોઈ જુગ જુગની વિજોગણ હોય અને એના કાળા ભમર કેસ વિખરાઈ પડ્યા હોય એવું અંધારું આખી ગીર ઉપર પથરાયું છે. એવે પરોઢિયે જાણે તારોડિયા ઝાડવા અને ડુંગરાએ સૂતેલા રબારીના કંઠની સરજુઓ સાંભળવા માટે ટાપીને બેસી રહ્યા છે. પણ સરજુના સુર તો સુકાઈ ગયા છે. કુંવર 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 એવા ઉચ્ચાર ચાલે છે અને સુતેલા રાણાને કાને કાગ નિંદ્રામાં ભણકારા આવે છે. રાણા રાણા રાણા. ઝબકીને જાગ્યો. કોણી? સામે હાડ પિંજરે જવાબ દીધો, હું કુંવર. બંને જણા સપનામાં હોય તેમ સામસામા મીટ માંડી રહ્યા છે. જુએ છે પણ મન માનતું નથી. અર્ધ અજવાળે અને અર્ધ અંધારે બંને હાડ પિંજરો સુમસામ ઊભા રહ્યા. પરોઢની કિરણો ઉઘડી. બે ઓળા હતા તે અજવાળે ચોખ્ખા દેખાણા. રાણાએ કુંવરનું ઉઘાડું ઓઢણા વિનાનું અંગ દીઠ્યું. અરે કુંવર, આ શું? દેહડી ઉપર ડામ ચભાડી કોણે ચોડ્યા? કિયા વેરીના કામ કાયા બગાડી કુંવરની? તારા ફૂલ સમા દેહ ઉપર આ ચભાડ જાતના આહિરની દીકરી આ ડામ કોણે દીધા? એવો કયો વેરી વેદ મળ્યો કે તારી કાયા બગાડી? અને રાણા, તારા શરીરે આ શું થયું? આંસુભરી આંખે કુંવરે પૂછ્યું. કાંઈ નહીં, કાંઈ નહીં. આપણા બેયના કાળ લગ્નની આ તિથિ આવી. બેયને વિધાતાએ પીઠી ચોડી દીધી છે. વાહ આપણા રૂપ, જગતના ક્યાં જોડલા આવા રૂપાળા હતા. રાણા, ભાગીને આવી છું પણ મરવા આવી છું. લગ્ન કરીને ઘર સંસાર માંડવા નથી આવી હો. હું સમજુ છું કુંવર, આ ભવમાં ઘર સંસાર હવે મંડાઈ રહ્યા.
હવે છેલ્લે ક્યારે પાણી છે? જીવવા સારું ભેળા થવાય નહીં. આવ બેસ, બથ ભરીને મરવા દે. હા હા રાણા, હાડકા ખડખડી પડશે. રાણા આજુની રાત ભીસી બથ ભરીએ નહીં, હૈયા કેરા હાડ કુંવરના કચડાઈ ગયા. બંનેએ પરસ્પર આલિંગન લીધા અને થોડી વારે બંનેના ખોડિયામાંથી ભીસાઈ ને પ્રાણ બહાર નીકળી ગયા. સળેખલા જેવા બે શરીરો સામસામા બાથમાં ભીસાઈ ને વળગી રહ્યા. આ રીતના મૃત્યુની બિનાનો મહુવા પંથકના ચારણભાઈઓ વગેરે ઘણા લોકો મક્કમ ઇનકાર કરે છે. તેઓ આ ઘટનાનો અંત એની રીતે બતાવે છે કે રાણો સોળ તાણીને સૂતેલો તે વખતે કુંવર નાસીને આવી. એણે ચૂપચાપ રાણાનો ચોફાળ ખેંચવા માંડ્યો અને પોતાની ભેંસો આ તોફાન કરતી હશે એમ સમજી ને રાણાએ સુતા સુતા જ કહ્યું કે હવે રેવા દ્યો ને માવડી. માવડી શબ્દ સાંભળતા જ કુંવરથી બોલાઈ ગયું, એ તો હું કુંવર છું રાણા. તું કુંવર? બસ રહ્યું, મેં તને માવડી કહીને બોલાવી, હવે મારી મા બહેન થઈ ચૂકી. પોતાના સ્નેહને એવો પલટો આપીને રાણાએ કુંવરને બહેન કરીને રાખી છે. એને એના દાઢીવાળાને બોલાવ્યો, કુંવરને મોટો કરિયાવર કર્યો ને પછી ઘેર વળાવી. ત્યાર પછી રાણો વાંગર ડોળિયામાં ચાલ્યો ગયો ને કુંવર વગેરે સૌ ભેરાઈ ગયા. કુંવર રાણાને કહેવડાવ્યું કે ભાઈ, હવે અહીં આવી ને તું રહે તો મારું કાળજું ઠળે. રાણાએ જવાબ કહેવડાવ્યો કે આછર પાણી આંબળે, ચરવા કંકોડે કાસ, મેયું નો મેં લાવીએ, ડોળે સરનો વાસ. હે બહેન, આ ડોડિયા ગામમાં આંબળા કુવાના મીઠા પાણી અને ચરવા માટે મીઠું ઘાસ એવું પ્યારું સ્થાન છોડાવી ને હું ભેંસોને દુઃખ નહીં દઉં. મિત્રો, વિડીયો બનાવવાનો ઈરાદો કોઈ પણ વ્યક્તિ, જ્ઞાતિ, જાતિ કે ધર્મને ઠેસ પહોંચાડવાનો કે કોઈનું એ આડું અવળું બોલવાનો નથી, પરંતુ આ વિસરી રહેલી લોકવાર્તાઓ લોકો સમક્ષ રજૂ કરવાનો છે.